ભાનુશાલી જ્ઞાતિ જા તમામ મહાજન મંડળ, તમામ ગામે જા પ્રમુખ, તમામ ગામે જી મહાજન જી કારોબારી તથા મળે ભાનુશાલી જ્ઞાતિ જા આગેવાન ભાઈઓ તથા બહેનો તથા યુવાનો, આવતીકાલ તારીખ તેરો ત્રે બે હજાર પંચવીસ ગુરુવાર સવાર જો સાડા દસ વાગે જખૌ ભાનુશાલી મહાજન જે સહયોગ છે દેશ મહાજન જી જનરલ સભા એટલે કે જનરલ મીટિંગ તમામ ભાઈ જે આગેવાની મેં જખૌ જે મુકામે પાંજો ત્રિદિવસીય પ્રોગ્રામ અને રામનવમી એટલે જે ઉજવેલા કરે પામડો તે ભેગા થવા રહ્યું. એ મિટિંગ બહુ અગત્ય જી હે. એન જો કારણ જે ભૂતોનો ભવિષ્યથી એ પ્રોગ્રામ પાંકે બે યાર કદાચ માનલા કરે પણ ન મિલે એનો પ્રોગ્રામ પા અગાઉ જે ડીએ મેં કરી રહ્યા આહિયું. તો પાંજી મણી જી જવાબદારી હે જે પા હાજર રહી કરે અને કરીંદલ કમ જેકો યુવાન હઈ, ॾींदल जेको ॾाता आहीं, इन जो उत्साह वधाए लाइ करे पंहिंजी हाज़िरी बहु ज़रूरी आहे। એટલે ગામ ગામ મંજા વધુ વધુ સંખ્યા में તમામ મહાજન મંડળે મંજા जी बने थी વધુ વધુ માતાઓ ભેનરું પણ યુવાન પણ इन મીટિંગ में અચે, જેથી કરે અને આગળ જો જેકો पंहिंजो ई પ્રોગ્રામ आहे इन जी આખી વિગતવાર સમૂહ લગ્ન जी પણ ચર્ચા કરી में અચીંદી. સમૂહ લગ્ન में जेको ભાગ અંધલ પરિવાર આहीं इन्ही खे પણ इन પ્રોગ્રામ में અચી કરે અને કી માહિતી ખપતી હોય त પણ મિલંદી. આગળ ई जेको जखो जो પ્રોગ્રામ आहे तंहिंमें ઘણી બધી અગત્ય जी ચર્ચા हुई, એટલે વધુ વધુ સંખ્યા में पाण પધારો અને ही मुंहिंजो जेको મેસેજ आहे, આગે જેકો સંદેશ आहे, એ તમામ મહાજન મંડળી में પ્રસારિત કરી અચે, જેથી વધુ વધુ સંખ્યા પર હાજર રહે પાંજી. અहिड़ी દેશ મહાજન जी ટીમ વતી આકે નમ્ર અપીલ હે, જખૌ મહાજન વતી પણ નમ્ર અપીલ હે. જય ઉદ્ધવરામ, જય વાલરામ.